જ્યારે પણ આપણા પરિવારમાં કોઈ વ્યક્તિનું મૃત્યુ થાય છે તો આપણે ખૂબ જ દુઃખી થઈએ છીએ, કેમ કે હવે એ વ્યક્તિ આપણી સાથે નથી રહ્યા, ફક્ત એમની યાદો આપણી સાથે જીવંત રહેશે. હવે આપણે સૌ જાણીએ છીએ કે આત્મા તો અમર છે, આત્માનું મૃત્યુ કોઈ દિવસ થતું નથી. તો પ્રશ્ન એ છે કે જ્યારે આત્મા એના શરીરથી છૂટી પડે છે તો પછી આત્મા જાય છે ક્યાં? આત્માને લેવા માટે એન્જલ્સ આવે છે. એન્જલ્સ આત્માને એટલો બધો અનકન્ડિશનલ પ્રેમ આપે છે જેની અનુભૂતિ કોઈ દિવસ આપણે ધરતી પર કરી નથી. એ પ્રેમ સાથે એને પેલી ટનલ ક્રોસ કરાવીને આત્માની દુનિયા, જે આત્માનું ઓરિજિનલ ઘર છે, ત્યાં લઈ જાય છે અને ત્યાં આપણા સ્નેહીજનો આપણું પ્રેમભર્યું સ્વાગત કરે છે. અને જેવી રીતે ધરતી પર આપણે થિયેટર્સમાં મૂવી જોઈએ છે, એવી જ રીતે ત્યાં સ્ક્રીન રૂમ્સ હોય છે, તો ત્યાં આત્માને લઈ જવામાં આવે છે અને આ જે જીવન જીવીને આવ્યા એ આખી life, right from birth to death, તે આખા સ્ક્રીન પર તમારી લાઈફ તમને બતાવવામાં આવે છે. અને એમાં જે પણ આપણે સારા કર્મ કર્યા હોય એને એપ્રિશિએટ કરવામાં આવે છે અને જે ખરાબ કર્મ કર્યા છે, જે ભૂલો કરી છે, એને પ્રેમથી સમજાવવામાં આવે છે. ત્યાં કોઈ તમારા પર ગુસ્સે થતું નથી, કોઈ આક્રોશ કાઢતું નથી, ફક્ત પ્રેમથી તમને સમજાવવામાં આવે છે. અને આપણી જે પણ ભૂલો છે, આપણે જે પણ ખરાબ કર્મ છે, એને ધ્યાનમાં રાખીને અને જે નવા લેસન્સ લર્ન કરવાના છે, આ બંને મુદ્દાઓને ધ્યાનમાં રાખીને આપણા નવા બર્થનું પ્લાનિંગ કરવામાં આવે છે. આવી જ રીતે આપણે જીવન મૃત્યુની સાયકલમાં ફરતા રહીએ છીએ જ્યાં સુધીને આપણી આત્માનો સંપૂર્ણપણે વિકાસ થઈ ના જાય ત્યાં સુધીને આપણે જીવન મૃત્યુની સાયકલમાં ફરતા રહીએ છીએ. અને જે દિવસે આત્માનો સંપૂર્ણપણે વિકાસ થઈ જાય છે ત્યારે આપણને મોક્ષ મળે છે. એટલે ધરતી પર તો આત્મા ફક્ત મહેમાન છે અને આપણે આત્માનો વિકાસ કરવા માટે જ આવીએ છીએ. તો પછી આ બધી મોહ માયા જે આપણે કહીએ છીએ, નેમ ફેમ, જેની પાછળ આપણે ભાગીએ છીએ, આપણા પરિવારજનો, આ બધી માયા છે. પણ એનો મતલબ એવું નથી કે આપણે આ બધી વસ્તુને ત્યાગી દેવી. આ બધે વસ્તુનો આપણે ગોલ રાખવો, કેમ કે ગોલ રાખીશું, આપણા જે પણ ડ્રીમ્સ છે એને પૂરા કરવા માટે આપણે જે પણ કર્મ કરીશું, ત્યારે આપણે લાઈફમાં ઘણી બધી ચેલેન્જીસ આવશે. અને આ ચેલેન્જીસને આપણે જેટલા પોઝિટિવ એટીટ્યૂડથી સામનો કરીશું, એવું નથી કહેતી કે તકલીફ આવે એટલે દુઃખી નહીં થવું, દુઃખ ફીલ કરી લેવું, પણ પછી જ્યારે એક્શન લેવાની હોય ને, એના જેટલા પોઝિટિવ એટીટ્યૂડથી આપણે બધી ચેલેન્જીસને ફેસ કરીશું એટલો ઝડપથી આપણી આત્માનો વિકાસ થાય છે. એટલે આ મુદ્દો હંમેશા યાદ રાખવો. અને પોઈન્ટ નંબર 2 કે કોઈ પણ તકલીફ હોય પણ ભગવાનમાં અતૂટ શ્રદ્ધા હંમેશા રાખવી, કેમ કે જેટલી આપણી શ્રદ્ધા વધારે હશે એટલી આપણામાં હિંમત વધશે અને એટલું જ આપણે નિડરતાથી સામનો કરીશું તો એટલો જ આપણી આત્માનો વિકાસ ઝડપથી થશે.
અને ત્રીજો the most important point છે, સૌથી અગત્યનો પોઈન્ટ છે, કેમ કે આમાં અત્યારે ઘણા બધા લોકો આ મુદ્દામાં ફસાઈ જાય છે કે જ્યારે આપણે આ જીવન જીવતા હોઈએ છીએ ધરતી પર, ત્યારે આપણે ઘણા બધા લોકોને મળીએ છીએ. આપણા પરિવારજન હોય, આપણા મિત્ર મંડળ હોય, પાડોશી હોય, જે આપણા કલીગ્સ હોય, જેની સાથે આપણે કામ કરીએ છીએ. તો એમાંથી ઘણા લોકો આપણને ખૂબ જ આનંદ આપે છે, આપણું સારું ટ્યુનિંગ હોય છે, અને ઘણા લોકો આપણને દુઃખ પહોંચાડે છે, આપણે દુઃખી થઈએ છીએ. તો જે વ્યક્તિ આપણને દુઃખ પહોંચાડે છે એ વ્યક્તિ માટે આપણને એટલો બધો અંદર આક્રોશ હોય છે. અને પણ આપણે એ વાત ભૂલી ગયા કે આપણો ધ્યેય અહીંયા આત્માનો વિકાસ છે. આ પ્લાનિંગ સાથે જ્યારે આપણે ધરતી પર આવીએ છીએ તો જે વ્યક્તિ તમને દુઃખ પહોંચાડે છે એ તો ફક્ત નિમિત્ત બને છે. કેમ કે આઈધર આમાં તમારા કોઈ પાછલા બર્થના કર્મ સ્ક્વેર અપ થવાના હોય કે તમારે કોઈક લેસન્સ લર્ન કરવાનો હોય, તમારી આત્મા વધારે મજબૂત બનતી હોય છે. એટલે કોઈ પણ જ્યારે તમને દુઃખ પહોંચાડે એના માટે આક્રોશ નહીં રાખો, એનો આભાર વ્યક્ત કરો અને એને ક્ષમા કરી દેવું. કેમ કે આપણે જેટલા લોકોને ક્ષમા કરીશું એટલો જ આપણો આત્માનો વિકાસ ઝડપથી થશે. એટલે આપણો લાઈફમાં એક જ ગોલ છે, જે આત્માનો વિકાસ. પછી તમે એમાં જે પણ કાર્ય કરતા હોય, પણ આ ત્રણ મુદ્દાઓ સાથે જો આપણે જીવન જીવીએ તો રોજ સવારે ઉઠીને પોતાની જાતને યાદ કરાવું કે આપણે અહીંયા ધરતી પર ફક્ત આત્માના વિકાસ માટે આવ્યા છે. એટલે હંમેશા પોઝિટિવ એટીટ્યૂડ રાખવો, ભગવાનમાં અતૂટ શ્રદ્ધા રાખવી અને દરેક વ્યક્તિને માફ કરી દેવા અને આ જીવન જે ભગવાને આપ્યું છે એનો આપણે ખૂબ આભાર વ્યક્ત કરવો, તો આપણો આત્માનો વિકાસ ઝડપથી થશે અને આપણે જલ્દી આ જીવન મૃત્યુ સાયકલમાંથી આપણને મુક્તિ મળશે. જય શ્રી કૃષ્ણ.